અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની માનવતા મરી પરવારી હોય તેવું લાગી રહ્યું છે. સિવિલ હોસ્પિટલના તબીબ પર ગંભીર આક્ષેપ લાગ્યો. બિનવારસી વ્યક્તિઓની સારવારમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપો લાગી રહ્યા છે અને આવા કિસ્સા પણ પ્રકાશમાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટર દ્વારા જ લાવારીસ દર્દીને રિક્ષામાં બેસાડીને હોસ્પિટલ બહાર મૂકવા સૂચના અપાતી હોવાનો આક્ષેપ લાગ્યો. રિક્ષા ચાલક દ્વારા બે બિનવારસી વ્યક્તિઓને હોસ્પિટલની બહાર મૂકવામાં આવ્યા હતા. ડોક્ટર દ્વારા પૈસા આપવામાં આવ્યા હોવાથી રિક્ષા ચાલકે આ કામ કર્યું છે. સારવાર ન કરવી પડે તે માટે બિનવારસી વ્યક્તિઓને સિવિલમાંથી તરછોડાતા હોવાનો પણ ગંભીર આક્ષેપ આ હોસ્પિટલ તંત્ર પર લાગી રહ્યો છે. એવામાં બિનવારસી વ્યક્તિને સિવિલની બહાર મૂકતા રિક્ષા ચાલકનો વિડીયો વાયરલ થયો. સ્થાનિકોએ પોલીસને બોલાવી બિનવારસી વ્યક્તિને સારવાર અર્થે ફરી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાવ્યા છે.
એ ડૉક્ટર હતો, બરાબર.
હા,
એ ડૉક્ટર મને આવ્યો બહાર બોલાવવા, સિક્યુરિટીવાળા મોકલ્યા અને કે આ પેશન્ટને એમઆરએસ કર.
બરાબર. હા,
પહેલાં એમ કીધું કે એને ક્યાંય ઉતારજો કે આટલામાં, બરાબર છે.
બરાબર.
કેમ ઉતારવાનું કીધું?
પછી
હે,
કેમ ઉતારવાનું કીધું?
એ શી ખબર એ લોકોએ
ટ્રીટમેન્ટ નથી કરવાની, બિનવારસી હતા એટલે?
એટલે આવું કરે છે આ લોકો.
ડૉક્ટર
કેટલી વાર ગયા અત્યાર સુધી?
એક આ પહેલી જ વાર બાપા ગયો મેં, બે જ.
કેટલા પેશન્ટ હતા?
ડૉક્ટરનું નામ શું છે?
ડૉક્ટરનું નામ યાદ નહીં મોટા છોકરા જેવો હશે એ તો બિલકુલ નહીં.